નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ સુરત શહેરની, તો સુરત શહેરની અંદર ગતરોજ સ્ટેટ મોનિટરીંગ સેલ ગાંધીનગર દ્વારા કાપોદ્રા પોલીસ મથકની હદમાંથી અઢે ધડે કહી શકાય તેટલો દારૂનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. સત્તર હજાર ચારસો ને એકવીસ દારૂની બોટલો જપ્ત કરવામાં આવી છે, જે મુદ્દામાલ થાય છે તેત્રીસ લાખ દસ હજાર છસો ને આડત્રીસ રૂપિયાના દર્શક મિત્રો. જ્યારે એની સાથે સાથોસાથ બે મોબાઈલ, એક હજાર રૂપિયા કેશ, કુલ મુદ્દામાલ થાય છે તેનો તેત્રીસ લાખ છવ્વીસ હજાર છસો ને આડત્રીસ નો, જેમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બે મુખ્ય મુખ્ય આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બીજી તરફ સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા જ પુણા પોલીસ મથકની હદમાં બીજો દરોડો પાડવામાં આવ્યો છે, જ્યાં બે હજાર પંદર દારૂની બોટલ જપ્ત કરવામાં આવી છે, જે લાખ અઠ્ઠાવીસ હજાર એકસો ને એકતાલીસ રૂપિયા, એક વાહન સહિત કુલ મુદ્દામાલ પાંચ લાખ ચોર્યાસી હજાર એકસો ને એકતાલીસ નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં પણ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને ચાર આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે સ્ટેટ મોનિટરિંગ સેલ વારે વારે સુરત શહેરની અંદર દરોડા પાડે છે. આટલી પુષ્કળ માત્રામાં દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. સુરત શહેરની તમામે તમામ શાખા શું કરી રહી છે તે પણ એક સવાલ ઉભો થયો છે.